નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 30 નવેમ્બર 2024ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4700 સુધી સ્થિર જોવા મળી રહ્યા છે. હાલ જીરુની બજાર હાલ સ્થિર જોવા મળી રહી છે, તેમજ કોઈ મોટી તેજી થાય તેવી હમણાં શક્યતા જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3550થી 4671 રૂપિયા, રાયડો 1111થી 1192 રૂપિયા, ગુવારગમ 900થી 980 રૂપિયા, એરંડા 1240થી 1287 રૂપિયા, રજકા બાજરી 526થી 600 રૂપિયા, ઈસબગુલ 2150થી 2600 રૂપિયા, વરિયાળી 1100થી 1400 રૂપિયા, બાજરી 490થી 550 રૂપિયા, તલ સફેદ 2000થી 2500 રૂપિયા અને મગફળી 951થી 1140 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.